તો દોસ્તો ફટાફટ જે સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમમાંથી પંચાણું હજાર ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાયું તો ત્રણ તાલુકામાં સત્યાવીસ ગામોને એલર્ટ કરાયા તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો તો હજુ પણ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાઈ અગામી બોંતેર કલાક ગુજરાત માટે ભારે તો અનેક જિલ્લામાં ભારે તે અતિભારે વરસાદની શક્યતા તો નદીઓમાં આવશે પૂર સો વટાભાટ બીજા સમાચારની વાત કરીએ તો આજે ગુજરાતમાં જીરાનો સૌથી ઊંચો ભાવ પાંચ હજાર બસો રૂપિયા બોલાયો તો રાજ્યના ચોવીસ માર્કેડિયારમાં પણ જીરાના ભાવ પાંચ હજાર સુધી જોવા મળ્યા તો બસો ભટાભાટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટ માર્કેડિયારમાં કપાસના ભાવ એક હજાર સસોને પચીસ રૂપિયા બોલાયા તો રાજ્યના અન્ય માર્કેટ યાર્ડમાં પણ કપાસના ભાવ એક હજાર પાંચસો રૂપિયા સુધી જોવા મળ્યા તો દોસ્તો ફટાફટ બીજા સમાચાર ની વાત કરીએ તો ગુજરાતમાં સવારે છ વાગ્યા થી લઈને સાંજે છ વાગ્યા સુધી એકસો ને પચાસ તાલુકામાં વરસાદ જોવા મળ્યો તો સૌથી વધુ બગાસરામાં પોણા ચાર ઇંચ વરસાદ જોવા મળ્યો તો દેહગામમાં સવા ત્રણ ઇંચ નડિયાદમાં ત્રણ ઇંચ વરસાદ જોવા મળ્યો જ્યારે ચૌદ તાલુકામાં એક થી વધુ વરસાદ નોંધાયો

વાત કરીએ તો દ્વારા ફરી એકવાર મોટી આગાહી કરવામાં આવી છે તો બંગાળની ખાડીમાં લો પ્રેશરના કારણે ચોવીસ અને પચીસ ઓગસ્ટ ગુજરાતની નજીક આવશે સિસ્ટમ જેના કારણે અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો અરબસાગરનું સાયકોલોજી સર્ક્યુલેશન નબળું પડશે તો શિયર ઝોનમાં પરિવર્તિત થશે અને બંગાળની ખાડીનું લો પ્રેશર સાથે મર્જ થશે તો બે સિસ્ટમ મર્જ થવાના કારણે ચોવીસ થી છવ્વીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વિધાનસભા ગૃહ ખાતે જાહેર અગત્ય બાબત પર નિવેદન અને ખેડૂતો માટે કૃષિ રાહત પેકેજ જાહેરાત કરતા કૃષિ મંત્રી રાઘવજી પટેલ જણાવ્યું કે ગુજરાતના કેટલાક જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ માસ દરમિયાન વર્ષેલા અંધ્રાધાર વરસાદના પરિણામે ખેડૂતોના ખેતી અને બાગાયતી પાકને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે તો નુકસાન માટે ત્રણસો પચાસ કરોડના પેકેજની જાહેરાત કરવામાં આવી છે તો આજે શનિવારે વલસાડ દમણ દાદરાનગર અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ સાથે કેટલાક જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી ભાવનગરમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ સાથે છૂટા છવાય સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આ ઉપરાંત દમણ વલસાડ દાદરા નગર હવેલી ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે તો વિશ્વ ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સારા સમાચાર જન્માષ્ટમી નિમિત્તે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી રેશન કાર્ડ ધારકોને ઘઉં ચોખા બાજરી સાથે તેલ ખાન મીઠું તુવેર દાળ વગેરે આપવામાં આવશે તો વિશ્વ ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરી જામ્યો વરસાદી માહોલ તો હવામાન વિભાગ દ્વારા સાત દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો ગુજરાતમાં સાતા માઠમનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવ્યો છે ત્યારે આ વખતે સાતા માઠમના દિવસે હોય તો લોકો ફરવા જવાનું આયોજન કરી રહ્યા છે પરંતુ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં ત્રણ સિસ્ટમ સક્રિય થતાં સાત દિવસ સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસો બટાપટ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે સુરત અમરેલીમાં ભારે વરસાદની આગાહી તેમજ સુરેન્દ્રનગર રાજકોટ જુનાગઢ ભાવનગર ગીર સોમનાથ બોટાદ દીવ સાબરકાંઠા અરવલ્લી અમદાવાદ ગાંધીનગર પંચમહાલમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો દોસ્તો બટાપાટ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંતો દ્વારા જન્માષ્ટમીના દિવસે ક્યાં વરસાદ પડશે તેને લઈને મોટી આગાહી કરવામાં આવી છે રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે જેમાં લો પ્રેશર સક્રિય થતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે

તો સીએમ મોહન યાદવે કહ્યું કે રાજ્યની ચાલીસ લાખથી વધુ પ્રિય બહેનોને જેમની પાસે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાને નોન પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર છે તેમને ચારસો ને પચાસ રૂપિયાના દરે ગેસ સિલિન્ડર આપવામાં આવશે તો આ ઉપરાંત લાભાર્થી બહેનોને સરકાર દ્વારા દર મહિને રૂપિયા બારસો ને બદલે પંદરસો રૂપિયા આપવાનું કહ્યું છે વિશ્વ ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મહારાષ્ટ્રના ખેડૂતભાઈઓ માટે સારા સમાચાર સામે આવ્યા છે રાજ્યના ચુમ્માલીસ લાખ ખેડૂતોને આગામી પાંચ વર્ષ માટે એપ્રિલથી મફત વીજળી આપવામાં આવી રહી છે જ્યારે મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના અને સોલાર પાવર પંપ યોજના દ્વારા દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવામાં આવે છે તો દોસ્તો ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગાહી અનુસાર વલસાડ નવસારી દમણ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો એક સપ્તાહ બાદ રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે તો સાત દિવસ બાદ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સારા વરસાદની આગાહી કરવામાં આવી છે તો તો સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં વરસાદની છે સમાચારની વાત મોટી સિસ્ટમ અતિવૃષ્ટિ ઓગસ્ટ મહિનામાં છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડશે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્ર જામનગર ગીર સોમનાથ પોરબંદર જુનાગઢમાં જે વરસાદ પડ્યો હતો તેવો વરસાદ જોવા મળશે

તો નવ જિલ્લામાં આશરે ચાર લાખ હેક્ટર વિસ્તારમાં સર્વેની કામગીરી પૂર્ણ કરાઈ છે તો પાક નુકસાનના સર્વે માટે તંત્ર એકસો ને એકોતેર જેટલી ટીમો કામે લગાવી હતી તો સરકારને આ સર્વે પૂર્ણ કરવામાં પંદર થી વીસ દિવસનો સમયગાળો લાગ્યો છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય મુખ્યમંત્રી યુવા સ્વલંબન યોજના તે દેશોને જરૂરિયાતમંદ વિદ્યાર્થીને ઉચ્ચ શિક્ષણ માટે જરૂરી આર્થિક સહાય આપવામાં આવે છે તો ટ્યુશન ફી માટે દસ હજારથી લઈને બે લાખ સુધીની વાર્ષિક ટ્યુશન ફ્રી આપવામાં આવે છે